સદેતિ સિંદુરવદનમ દેવો યત્પાદ પંકજેષુ વાસર્મણિ સંસારાસુ વિઘ્નનાશો શુક્લાં વરદરં શશિવર્ણં ચતુર્ભુજં દેવ સર્વાભ્યામ દેવ્યામ નમસ્તુભ્યં ગાયતે.
વાહ ભાઈ વાહ, વડીલ વાહ, વડીલ thank you.
તમને શિવજી જેવી તંદુરસ્તી આપે ભગવાન. બહુ તંદુરસ્તી.
જી વીરાભાઈ, ખૂબ ખૂબ શુભકામના. ખાસ કરીને આજે આપનો જન્મદિવસ છે. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે શતમ જીવ શરદ, સંસ્કૃતમાં એક એવું વાક્ય છે, એટલે કે 100 શરદ ઋતુ સુધી જીવો, મતલબ કે 100 વર્ષ જીવો અને આવા સતત પ્રેરણાદાયી કાર્ય કરતા રહ્યો. દોસ્તો, વીરાભાઈ હુંબલ પરિચય આપવાની જરૂર નથી. પ્રકૃતિ પ્રેમી, પ્રાણી પ્રેમી, ગૌ પ્રેમી, કૃષિ પ્રેમી એવા વીરાભાઈ હુંબલનો આજે જન્મદિવસ છે. અને જન્મદિવસ સામાન્ય રીતે લોકો પરિવારને ભોજન કરાવીને અથવા તો કેક કાપીને અથવા તો મિત્રોને પાર્ટી કરાવીને કરતા હોય છે. એને બદલે વીરાભાઈ આજે કટારિયા ચોકડી બહુ જાણીતી જગ્યા છે Rajkot માં, કાલાવડ રોડ ઉપર, ત્યાં જલ મંદિરની એક જરૂર હતી એવું girganga પરિવારને લાગ્યું, વીરાભાઈને લાગ્યું અને એ બધા પરિવારના સભ્યો, ગીરગંગાના સભ્યો સાથે મળી અને વીરાભાઈના સહયોગથી આજે જલ મંદિરનું અહીંયા સ્થાપન કરવામાં આવ્યું, ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને વીરાભાઈ સાથે આ મુદ્દા ઉપર વાત કરીએ. જી વીરાભાઈ, થોડુંક જલ મંદિર વિશે પેલા પ્રાથમિક વાત કરી દો, પછી મારે girganga વિશે, ચેકડેમ વિશે ઘણું પૂછવું છે.
આજે રોજ મારા જન્મદિવસ નિમિત્તે અમે girganga પરિવાર પહેલાં તો બધા સાથે અહીંયા મળ્યા એ બદલ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. જલગંગા જે અમારું ટીમ છે એમને અમે એવું નક્કી કર્યું કે ભાઈ Rajkotમાં ચોકે ચોકે ખાસ કરીને નાના લોકો, નાના માણસો હોય તો એના માટે પાણીની પીવાની વ્યવસ્થા ઘટતી હોય તો જેથી કરીને અમે આ પહેલ કરી છે, શરૂઆત કરી છે. તો પહેલાં કટારિયા ચોકડીથી શરૂઆત કરી હતી. શક્ય બને તો Rajkotમાં જેટલા જેટલા ચોક છે ત્યાં બધી જગ્યાએ પણ આવું પાણીનું એક એક જલગંગા મૂકવું છે.
અચ્છા, Rajkotમાં કેટલી જગ્યાએ મૂકવું અથવા તો કેટલી જગ્યાએ જરૂર છે એવો પ્રાથમિક કોઈ સર્વે અત્યારે આપણે કર્યો છે?
Rajkot માં જેટલી જગ્યાએ જ્યાં ચોક હોય કે દાખલા તરીકે જ્યારે પેસેન્જર લોકો હોય એમને જવા માટેનો રસ્તો હોય એવો ચોક આવતો હોય, એવા ચોકે Rajkot માં લગભગ અમારા હિસાબથી એવી અમે ગણતરી કરી છે 100થી 125 મૂકવા છે એમ, અને ટૂંકા સમયમાં જ.
વાહ, જી. અચ્છા, થોડુંક મારે girganga વિશે પૂછવું છે, કારણ કે તમે એમાં સક્રિય રીતે જોડાયેલો છો પહેલા દિવસથી. 200 ચેક ડેમ ઓલરેડી થઈ ગયા છે, 11,111નો સંકલ્પ છે. તમે પણ ખભે ખભો મિલાવીને કામ કરો છો, તમારા સહયોગથી પણ થયા છે, તમારા મિત્રોના સહયોગથી પણ થયા છે. તો થોડીક એના વિશે વાત કરી દો કે આવતા 5 વર્ષમાં, હું તેમ કહું 2 વર્ષમાં એ પ્રોજેક્ટ પૂરો થાય.
અમારું જ્યારે girganga અમે શરૂઆત કરી ત્યારે નાનું પરિવાર હતું, પણ દિવસે દિવસે અમારું પરિવાર મોટું થતું જાય છે. એમ માનો ને કે સતત girgangaની ચિંતા કરતા હોય તો અમારા દિલીપભાઈ છે, દિનેશભાઈ છે,
જી
ભાઈ રમેશભાઈ છે, પ્રતાપ બાપા છે, જમનભાઈ છે, તો તમામ લોકો સાથે મળી અને એટલા લોકોની ટીમ અત્યારે થઈ ગઈ છે.
જી,
અમારે એમ માનો ને કે 100-150 જણાની ટીમ થઈ ગઈ છે.
વાહ,
કદાચ અમે ટૂંકા સમયમાં એવું સમજીએ છીએ કે 1000 માણસની અમારી ટીમ થઈ જશે.
ક્યાં બાત,
એટલે 1000 માણસની ટીમ થઈ જશે એટલે તમે જે કહો છો કદાચ 2-3 વર્ષમાં Rajkot ને સૌરાષ્ટ્રની એવી પરિસ્થિતિ હશે કે ઓછા વરસાદે પાણીની જરૂરિયાત નહીં રહે.
વાહ વાહ. અચ્છા, બોર રિચાર્જનું પણ કામ આપણે હાથમાં લીધું છે girgangaએ, કે ભાઈ ઘરનું પાણી ઘરમાં રોકાય.
હા, બોર રિચાર્જનું શું છે કે દરેક ફેક્ટરી હોય અને પોતાનું માની લો કે દાખલા તરીકે સ્કૂલ હોય તો એવી જગ્યા હોય કે જ્યાં બોર રિચાર્જ થઈ શકે. બોર રિચાર્જનો મતલબ કે પાણી ભરાયેલું રહે. આપણી મોટી તકલીફ એ છે કે પાણી વયું જાય છે, તો એના માટે ભરાઈ રહે એના માટે એનું અભિયાન ઉપાડ્યું છે. અત્યારે તો વરસાદ થઈ ગયો છે તો કદાચ બહુ નહીં થાય, પણ આવતા દિવસોમાં એમાં અમે બહુ મોટો અભિયાન ઉપાડી અને જાજા બોર કરવાના છે.
જી, તમે વિરાભાઈ પ્રાકૃતિક ખેતીના પણ ચાહક છો, સજીવ ખેતીના. તમે પોતે એ પ્રયોગ કર્યા છે તમારા ફાર્મ ઉપર, જય મુરલીધર ફાર્મ હાઉસ ઉપર, અને તમારી જે કૃષિ છે ત્યાં તમે શાકભાજી સહિત બધું ઉગાડ્યું છે. લોકોને આજે બહુ જરૂર છે એ વસ્તુ કહેવાની, તમારા જેવા લોકો અપીલ કરશે તો લોકો ચોક્કસ સાંભળશે.
પેલા આપણા લોકો આમ માનો તો ઓર્ગેનિક ખેતી ટાઈપનું જ ખેતી કરતા હતા, જેથી કરીને જે વડવાઓ હોય સારું જીવન જીવા અને વધુ જીવા. અત્યારે જે દવાના હિસાબથી બીમારીનું વધુ પૂરતું તકલીફ છે, તો એના માટેની ઓર્ગેનિક ખેતી જો 100-100ની જમીનમાં કરવાનું ચાલુ કરી દઈએ અથવા પોતાની જમીનમાં વાવી અને બીજા લોકોને પહોંચાડે તો આ જે તકલીફ છે માણસની બીમારીની ઘટતી જાય.
વિરાભાઈ, ખૂબ ખૂબ આભાર. ખાસ તો જલમંદિર માટે, girgangaના એક સભ્ય તરીકે એમાં કામ કરવા માટે, બોર રિચાર્જ માટે, ડેમ માટે, કૃષિ માટે જેટલો આભાર માનીએ એટલો ઓછો. અને ખાસ કરીને અસંખ્ય લોકોને આજે પ્રેરણા આપી છે કે આવું જલ મંદિર આપણા જન્મદિવસે અથવા તો આપણે ત્યાં કોઈ શુભ પ્રસંગ હોય એ નિમિત્તે આવું બનાવી શકાય. ખૂબ ખૂબ આભાર ફરીથી.
Thank you.
શતમ જીવ શરદ.